ઉનાળુ ઋતુમાં વેલાવાળા શાકભાજી પાકની માવજત કરવી એ ખાસ જરૂરી છે. કારેલા, ટિંડોરા, ટેટી, તરબૂચ સહિતના પાકમાં ગરમીના સમયે પિયત સહિત શું કાળજી લેવામાં આવે તો વધુ ઉત્પાદન લઈ શકાય, હવે તેની માહિતી મેળવીએ ડીસાના ડોક્ટર યોગેશ પવાર પાસેથી.
હાલમાં આપણે જે ઉનાળા ઋતુ છે એની અંદર ખાસ કરીને મરચાં, રીંગણ, ચોળી, ભીંડા અને સાથે સાથે જે વેલવર્ગીય શાકભાજી છે એની અંદર કાકડી છે, તુરિયા છે, કારેલા છે, શક્કરટેટી, તરબૂચ એવા પાકોનું વાવેતર જે છે ખેડૂતોએ કરેલું છે. અને હાલની અવસ્થામાં હાલ પાક જે છે ફૂલ અવસ્થામાં જોવા મળે છે. એની અંદર જે ખાસ કાળજી રાખવાની બાબત છે કે ખેડૂત મિત્રો એની અંદર જે પિયત વ્યવસ્થાપન છે, ખાસ કરીને જ્યારે વાદળછાયી વાતાવરણ હતું એ વખતે પિયત જે છે એ ખેડૂતોએ ટાળવું જોઈએ, જેનાથી એની જે આડઅસર છે કે એની અંદર જે ફૂલ અવસ્થામાં જે પાકો જેમાં ફૂલ ખરવાના કે ફળ ખરવાના જે પ્રશ્નો છે એની અંદર આપણને એના લીધે જોવા મળતા હોય, એટલે એ સમયે ખાસ કરીને પિયત જે છે એ ટાળવી જોઈએ. ત્યારબાદ જે ખાતર વ્યવસ્થાપન છે, ફૂલ અવસ્થામાં ખેડૂત મિત્રો જે ખાસ કાળજી રાખવાની બાબત છે કે આપણી ખાસ કરીને વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારમાં પણ બીજા અન્ય વિસ્તારોમાં પણ જે સૂક્ષ્મ તત્વોની ઉણપ છે જમીનની અંદર, એના લીધે આપણે ફૂલ અવસ્થામાં જે સૂક્ષ્મ તત્વો છે એ આપણે માઇક્રોન્યુટ્રન્ટ જે આપણે કહીએ છીએ એનો ઉપયોગ આપણે કરવું પડે, જેનાથી ફળનું જે સેટિંગ છે સારું આપણને જોવા મળે. તો એના માટે ખાસ કરીને મલ્ટીગ્રેડ જે માઇક્રોન્યુટ્રન્ટ છે એનો ઉપયોગ આપણે છંટકાવ તરીકે આપણે કરી શકાય. એની અંદર ખાસ કરીને બોરોન વગેરે છે. ત્યારબાદ જે સેકન્ડરી ન્યુટ્રન્ટ છે એમાં કેલ્શિયમનો ઉપયોગ ખાસ આપણે અગત્યનું છે. તો એવા ખાતરનો ઉપયોગ આપણે ખાતર વ્યવસ્થાપનની અંદર કરવું પડે. જે ખેડૂત મિત્રો જૈવિક ખેતી કરતા હોય એવા ખેડૂત મિત્રોએ જે જીવામૃત છે એ દર પંદર દિવસના અંતરે એક એકરમાં બસો લીટર પ્રમાણે પિયત સાથે આપણે આપી શકાય. અને ઘણા બધા ખેડૂતોના જે અખતરાઓ છે એમાં દૂધ ગોળનું છંટકાવ ખેડૂતો ફૂલ અવસ્થામાં કરતા હોય, જેના પણ પરિણામો ખેડૂતોને સારા મળે છે. તો એવી પદ્ધતિથી આપણે જૈવિક રીતે પણ એનું ફૂલ અવસ્થામાં ન્યુટ્રિશન જે છે એ પૂરું પાડી શકાય. ત્યારબાદ જે રોગ જીવાત વ્યવસ્થાપન છે એની અંદર ખાસ કરીને જે આપણે કાળજી રાખવાની બાબત છે કે જે દવાઓનો છંટકાવ છે એ આપણે જે સમય છે એ ખૂબ જ અગત્યનું છે. ખેડૂત મિત્રો જે છે એ ગમે ત્યારે દવાના છંટકાવ કરતા હોય, પણ એની અંદર જે વૈજ્ઞાનિક જે પદ્ધતિઓ છે ખાસ ધ્યાન રાખવાની કે જે દવાના છંટકાવ છે એ સવારે વહેલા અથવા સાંજના સમયે આપણે કરવા પડે છે, જેથી એની અંદરથી જે છોડ જે છે એની અંદર એ દવાના જે પરિણામો છે આપણને સારા મળે. ત્યારબાદ જે બીજી બાબત છે કે રોગ જીવાતના જે પ્રશ્નો આવતા હોય એની અંદર ખાસ કરીને ફળમાખીનો પ્રશ્ન હોય તો ફળમાખી માટે આપણે જે ટ્રેપ છે એનો ઉપયોગ આપણે બાર ટ્રેપ પ્રતિ હેક્ટર પ્રમાણે તમારે કરવા પડે છે, જેથી જે ફળમાખીનું જે નુકસાન છે ખાસ કરીને વેલવર્ગીય શાકભાજીમાં વધુ પ્રમાણમાં તમને જોવા મળતું હોય તો એનો ઉપયોગ કરવો પડે. ત્યારબાદ જે લીપ માઇનર છે, આપણે પાનકોરીઓનો જે પ્રશ્ન છે એ વેલવર્ગીય શાકભાજીમાં વધુ પ્રમાણમાં ખેડૂતોને જોવા મળતું હોય તો એના માટે આપણે લીંબોળી તેલનું છંટકાવ કરી પણ એનું નિયંત્રણ તમે મેળવી શકો. ત્યારબાદ જે આંતરપ્રવાહી જે દવાઓ છે એની અંદર ખાસ કરીને આપણે ઇમામેક્ટિન વગેરે છે એનું છંટકાવ કરીને આપણે એનું નિયંત્રણ મેળવી શકાય. તો આજે ખાસ કરીને જીવાતની અંદર જે પ્રશ્નો છે એનું નિયંત્રણ આપણે મેળવી શકાય. ત્યારબાદ ઘણા બધા ખેડૂતો છે જે મલ્ચિંગ પદ્ધતિની અંદર શાકભાજીનું વાવેતર કરતા હોય, ખાસ કરીને ભીંડા છે, ચોળી છે, તો એની અંદર જ્યારે એ પાકોની વીણી ચાલુ થાય ત્યારે આપણે જે મલ્ચિંગ છે ઉનાળાની અંદર પ્લાસ્ટિક મલ્ચિંગ જે છે એ હટાવવું પડે છે, નહીં તો સુકારાના જે પ્રશ્નો છે ઘણા બધા ખેડૂતોને તે જોવા મળતા હોય. તો આવી જે બાબતો છે એ ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવાની જરૂર છે. ખાસ અગત્યની જે વાત છે કે ખેડૂત મિત્રો જે છે એ રોગ જીવાત નિયંત્રણ માટે છેલ્લે આપણે જે રાસાયણિક પદ્ધતિ છે એનો ઉપયોગ આપણે કરીએ છીએ, એના લીધે જ ખેતી ખર્ચ વધતો જાય છે. આપણે સૌથી પહેલાં જૈવિક પદ્ધતિ છે કે જે ભૌતિક પદ્ધતિઓ છે એનો ઉપયોગ આપણે કરવો પડે અને સૌથી છેલ્લે આપણે રાસાયણિક પદ્ધતિ ઉપર જવાનું છે. તો તેના માટે આપણે જે નેમેટોડના જે પ્રશ્નો આવતા હોય, મૂળમાં જે ગાંઠો થાય છે, તો એના માટે ખેડૂત મિત્રો શાકભાજી પાકોમાં પેસિલોમાઇસિસ છે, પોચોનિયા છે, એવા બેક્ટેરિયાનો ઉપયોગ કરીને પણ આપણે એનું નિયંત્રણ જે છે આપણે કરી શકાય છે. ત્યારબાદ રોગોની જ્યારે વાત કરીએ તો રોગોની અંદર ખેડૂત મિત્રોએ ખાસ કરીને જે સુકારાનો પ્રશ્નો આવતા હોઈએ છે તો એ સુકારાના નિયંત્રણ માટે આપણે મેટાલિક્ઝેલ મેનકોઝેબ છે અથવા પાયલો પાયરેલોસ્ટ્રોબિન છે એવી દવાનો આપણે છંટકાવ જે છે એ કરવું પડે છે, જેથી સુકારાના જે પ્રશ્નો છે, ખાખરી જે આપણે કહીએ છીએ એનું નિયંત્રણ આપણે મેળવી શકાય છે. ત્યારબાદ જે ખેડૂત મિત્રો જે ખાસ હવે હાલની પરિસ્થિતિમાં જે વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ જે છે છોડના વધુ ઉત્પાદન માટે વિકાસ માટે કરતા હોય તો એની અંદર ખેડૂત મિત્રો વોટર સોલ્યુબલ ખાતરનો જે જથ્થો છે એ ભલામણ મુજબ જ તમારે આપવું પડે છે. આડેધડ કે વધારે પ્રમાણમાં તમે વોટર સોલ્યુબલ આપવાથી પણ રોગના પ્રશ્નો જે છે ઘણા બધા વેલવર્ગીય શાકભાજીમાં કે બીજા શાકભાજીમાં આપણને જોવા મળે છે. એટલે ભલામણ મુજબ જ વોટર સોલ્યુબલનો જે જથ્થો છે આપણે દરેક પાકની અંદર આપણે ઉપયોગ કરવો પડે છે. આવી રીતે જો આપણે સંકલિત સંકલિત પદ્ધતિથી રોગજીવાત નિયંત્રણ છે, ખાતર વ્યવસ્થાપન છે, પિયત વ્યવસ્થાપન છે, એનું આપણે નિયંત મેનેજમેન્ટ આપણે કરીએ તો સારું એવું ઉત્પાદન આપણે આ ઉનાળા ઋતુની અંદર.